રાજકોટના ટીઆરપી આગકાંડ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. ફાયર એનઓસી માટે મહાનગરપાલિકાનું કડક વલણ. મહાનગરપાલિકાના નિર્ણય સામે ચેમ્બર ઓફ કોમર્સ મેદાને છે. વેપારીઓને એનઓસી માટે ખોટી રીતે હેરાન ન કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે. મહાનગરપાલિકાની કામગીરીમાં ચેમ્બર વિપક્ષ એ ઊભો કરતી હોવાની પણ વાત છે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, એનઓસી માટે ખોટી રીતે હેરાન કરતા હોવાની રજૂઆતો કરવામાં આવી છે, વિક્ષેપ ઊભો થઈ રહ્યો હોવાની પણ વાતો સામે આવી રહી છે, શું છે વિગતો?
ચોક્કસ જ દીક્ષિતા, ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ rajkot મહાનગરપાલિકાએ કડક વલણ છે તે અપનાવ્યું છે અને જે પણ કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય અથવા તો કોઈ પણ ગેમિંગ ઝોન હોય કે કોઈ પણ થિયેટર હોય, ત્યાં જો એનઓસી ન હોય તો તેમને સીલ કરવાની પ્રક્રિયા છે તે ચાલી રહી છે અને તેને કારણે જ આ જે rajkot મહાનગરપાલિકાનો જે નિર્ણય છે તેની સામે ચેમ્બર ઓફ કોમર્સ છે તે મેદાને આવ્યું છે. વેપારીઓને એનઓસી બાબતે હેરાન ન કરવા માટે થઈને ચેમ્બરે મનપાને ભલામણ છે તે કરી છે. rajkot fire એનઓસીને લઈને ખાસ કરીને જૂની બિલ્ડિંગો છે તે રાજકોટમાં સૌથી વધારે છે અને ખોટી રીતે વેપારીઓને હેરાન ન કરવા માટે તેવી રજૂઆત છે તે કરવામાં આવી છે. શું ચેમ્બરના મનપાની કામગીરીમાં વિક્ષેપ ઊભો કરવા માંગે છે કે નહીં તે એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. પરંતુ ક્યાંક rajkot શહેરની અંદર જે જૂના બાંધકામો છે, જૂની બિલ્ડિંગો આવેલી છે, જૂના હોસ્પિટલો આવેલા છે કે ત્યાં ફાયર એનઓસીને લઈને જે રીતના ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને તેને લઈને જ આ વિવાદો છે તે અત્યારે ઉભા થતા જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ.